ડભોઇમાં જૈન સમાજના પાંચ વ્યક્તિઓ દ્વારા મિલીભગતથી સાર્વજનિક પાંજરાપોળની હડપી લે પાડવાનો કારસો રચવામાં આવ્યો છે. સન ઓગણીસો ને ત્રેપનથી કાર્યરત છે ડભોઈના નાંદોદી ભાગોળ પાસે જૈન સમાજનું પાંજરાપોળ. ટ્રસ્ટીઓ દ્વારા વિજય દેવસુરી જૈન સંઘના ઠરાવ મુજબ સંચાલન થાય છે. જૈન સમાજના જ પાંચ લોકોએ એકબીજાના મેળાપણાના ખોટા દસ્તાવેજો થકી કાવતરું ઘડિયાનું કૌભાંડ બહાર આવતા પાંજરાપોળના ટ્રસ્ટી મેહુલ કુમાર હસમુખભાઈ શાહે ડભોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા સમગ્ર મામલો બહાર આવ્યો છે. આ ફરિયાદ રાકેશ કુમાર એન જૈન, દુષ્યંત કુમાર જે શાહ, જિગ્નેશ કુમાર એન શાહ, શૈલેષ કુમાર શાહ, દિશાક પી શાહ સામે કરાઈ છે. આ ટોળકીએ સંયુક્ત ચેરિટી કમિશનરના ઘરનું લાઇટ બિલ રજૂ કરી પાન કાર્ડમાં નામ સરનામાનો સુધારો કરી પાંજરાપોળના ખોટા લેટર પેડ બનાવ્યા. ભારત સરકારના દર્પણ પોર્ટલ ઉપર પાંજરાપોળ ટ્રસ્ટના બેનર તેમજ પ્રમુખ સહિતના હોદ્દેદારોનું ખોટું લિસ્ટ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દર્શાવી પાંજરાપોળ ટ્રસ્ટ અલગ અલગ પાંચ બેંકમાં ખાતા ધરાવતા હોય પાંચે જણાએ પૂર્વાયોજિત કાવતરું રચી મિલકત હડપવા તથા નાણાં પડાવવા માટે ખોટા દસ્તાવેજો ઊભા કરી ગુનો આચર્યો હોવાનો કૌભાંડનો પર્દાફાશ થયો છે. ફરિયાદના આધારે ડભોઈ પોલીસે પાંચેય ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જૈન સમાજમાં આ ઘટનાથી ચકચાર મચી.